મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. શ્રીજી મહારાજની કૃપાથી સુરાખાચર એ વ્યવહારે સુખી થયા. પ્રારંભના પ્રસંગો આપણે સાંભળ્યા છે કે ઘરમાં ખાવા માટે દાણા નહોતા, મહારાજના આશ્રિત થયા, વ્યસનો છૂટ્યા, ફેલ છૂટ્યા, શ્રીજી મહારાજની કૃપા થઈ અને સુરાખાચર વ્યવહારે પણ ખૂબ સુખી થયા. એ વખતે સોના ચાંદી, એમના ઘરેણાઓ, ઘણા રૂપિયાઓ, અઢળક સંપત્તિ એ મહારાજની કૃપાથી એમને મળી. ને Swaminarayan ભગવાન એમનો વર છે કે મારો આશ્રિત થાય એ દુઃખી ન થાય. દામ વિના પીડાય મમ દાસ, એવો લોભ નહીં અમ પાસ. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં આ પંક્તિ લખી. મહારાજ કે દામ વિના મારો દાસ પીડાય એવો લોભ અમારી પાસે નથી. જેમ આ લોકમાં એવું કહેવાય કે આ સ્વામિનારાયણિયા બધા પૈસાવાળા બહુ, અને ખરેખર મહારાજનો થાય, મહારાજની શિક્ષાપત્રી પ્રમાણે વર્તે ને મહારાજનો ભક્ત હોય એ દુઃખી ન હોય. એમના અન્ન વસ્ત્ર આબરૂ એમની જવાબદારી મહારાજે લીધી છે.
ભગવાનની કૃપાથી સુરાખાચર ખૂબ સુખી થયા. એક દિવસ એમના ઘરમાં ચોરી થઈ. ઘરમાં કાંઈ પ્રસંગ હશે, માણસો આવ્યા હોય, એમાં કોઈ જાણભેજું માણસ ચાવી એમણે પટારા ઉપર જોઈ, પટારા ઉપર કંઈક ગોદડી કે એવું પાથરેલું હોય ને આમ નીચે ચાવી મૂકી હશે, એ એમણે જોયેલું. એમનું મન બગડ્યું ને રાત્રિને સમયે એ ચાર પાંચ જણા ભેળા થઈ અને ચોરી કરવા માટે આવ્યા. પાછળ દિવાલમાંથી બાકોરું પાડ્યું હશે, એમાંથી અંદર આવી ચાવી લીધી, તાળું ખોલવા પ્રયાસ કરે પણ તાળું ખુલ્લું નહીં. ચાવી તો એ તાળાની જ હતી, પણ મહારાજે કંઈ શું ઐશ્વર્ય વાપર્યું, તાળું ખુલ્લું નહીં. ઘણી મહેનત કરી અને તાળું તોડે તો અવાજ આવે લોખંડનો, બધા જાગી જાય, એમ સુરાખાચરની બીક પણ લાગે. એટલે મનમાં આમ દાઢ ડખળતી હતી, આમાં કેટલું ઘરેણું, રૂપિયા. એટલે એવો વિચાર કર્યો કે પછીતમાં મોટું બાકોરું પાડીને પટારો લઈ જાય, બહાર જઈને તોડી. જૂના સમયમાં એ દિવાલો હતી, માટીની દિવાલો હતી. પથ્થરની હોય તો તોડવા બાકોરું પાડે તો અવાજ આવે, પણ આ માટીની દિવાલો એટલે કોઈસ વગેરે લાવ્યા હશે, એનાથી આમ ધીમે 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 કરીને મોટું બાકોરું પાડી દીધું. અને ચાર જણા હતા, પટારાને આમ પૈડા જેવું પણ હોય, જૂના પટારા રહેતા હેઠે પૈડા હોય, પરડા હતો આખા પટારાને પાછલી પછીથી બારો કાઢી અને આગળ થોડેક લઈ જઈ પાછું તાળું ખોલવા પ્રયાસ કરે પણ ખુલે નહીં કે આ ચાવી બીજી હશે. તાળું તોડવા માટે પ્રયાસ કર્યો, પણ જૂના સમયના તાળા હતા ને, ખંભાતી તાળા કહેવાય, મોટા, લોઢું જલ્દી તૂટે નહીં. પટારાને તોડવા પ્રયાસ કર્યો, ટાઈમ ઘણો વયો ગયો, કારણ કે દિવાલમાં બાકોરું પડ્યું હોય મોટું, પાછો પટારો લઈ જાય, એ ખરાવાડમાં પૂગ્યા હોય, હવાર થવાનું ટાણું થયું, ત્યાં કોઈ રસ્તેથી માણસો નીકળે અને અવાજ આવે અને જોઈ જાય, તો સુરા ખાચરની બીક પણ લાગે કે આ જો આપણને ખબર પડી જાય ને તો સુરા બાપુ આપણું કાટલું કાઢી નાખશે, મારી નાખશે. એટલે હવાર થવા આવ્યું ને કોઈ કામ છેટેથી આમ આવતું હોય એવું દેખાણું, કંઈક ગાડું કે માણસો નીકળ્યા છે, એટલે એ મૂકીને ભાગી ગયા. સવારે કોઈએ સુરા બાપુને કીધું, બાપુ તમારા ઘરમાં ખાતર પડ્યું. મહારાજ Swaminarayan Swaminarayan Swaminarayan, મારા ઘરમાં ખાતર ન હોય હો, પણ બાપુ જરાક આમ જોવો તો ખરા, હહોરવા સૂરજનારાયણ દેખાય ઘરમાં. ત્યાં કોઈએ સમાચાર આપ્યા, બાપુ તમારો પટારો ખરાવાડમાં પડ્યો છે. સુરા ખાચરને થયું કે મહારાજની મરજી, મારે કાંઈ અણકનું અનીતિનું તો નથી, પણ હવે મહારાજ મહારાજ Swaminarayan Swaminarayan કરતા ગયા ખરાવાડમાં. એ તો પટારો હતો, થોડુંક તોડવા હાટું જે મહેનત કરી હોય, થોડું ઘણું આમ કોબા પડ્યા હોય, પટિયું બેગ નીકળી હશે, પણ પટારો તૂટેલો નહીં, તૂટેલો તો નહીં, તાળું અકબંધ, ચાવી ત્યાં પડી હતી. પટારો ઘરે લાવ્યા. સુરા ખાચરે મનમાં સંકલ્પ કર્યો કે ચાવી તો પડી હતી, વળી ખોલીને પાછી બંધ કરી દીધું હોય તાળું, પણ જો ભગવાને રક્ષા કરી હોય ને તો અડધું ભગવાન માટે વાપરવું. સુરા ખાચરે ચાવી લઈ ઘરે આવીને આમ તાળું ખોલ્યું, તાળું ખુલી ગયું. પટારામાં જોયું ત્યાં તો એ હોનાના ઘરેણાં બધાય, નગદ નાણું રૂપિયા જેમનું તેમ, કાંઈ ઓછું થયેલું નહીં. એમના ઘરના શાંતાબા એ પણ ત્યાં આવીને ઊભા રહી ગયા હોય. જોયું તો અકબંધ જેમનું તેમ બધું. સુરા ખાચરે એમના ધર્મપત્ની શાંતાબાને કીધું કે મેં આવો સંકલ્પ કર્યો હતો કે આમાં મહારાજે રક્ષા કરી હોય તો અડધું ભગવાન માટે વાપરવું. એટલે શાંતાબાઈએ કીધું કે પેલા ચોર લોકો લઈ ગયા હોત તો અડધું એ એમનેમ રહેવા દેત. સુરા ખાચરે કીધું, ભણ્યું ચોર થોડા રહેવા દે, એ તો હાથમાં આવત તો ભણ્યું બધું સાફ કરી જાત. શાંતાબા કે દરબાર, શ્રીજી મહારાજે આપણી ખરેખર રક્ષા કરી છે, નહીતર આ ચાવીઓ પટારા ઉપર પડી હોય અને એ લાગુ ન થાય, તાળું ન ખોલે એવું થોડું બને. આપણે એ ચાવીથી આ તાળું ખોલ્યું તો પેલા ચોર લઈ ગયા હોત તો આપણે માટે કંઈ રહેવા ન દેત. તો આમાંથી અડધું તમે વાપરવાનું કહો છો તો બધુંય વાપરો ને મહારાજને રાજી કરવા માટે. સુરા ખાચરનો ભાવ, હવાયો ભાવ એવો શાંતાબાનો. શાંતાબાઈએ એવું કીધું, બધુંય વાપરો, ચોર નહીતર લઈ જાત. અને વાતે સાચી, કદાચ ચોર લઈ ન જાય, બેંકમાં કે પટારામાં કે મિલકત સંપત્તિ પડી હોય તો જ્યારે આંખું મીચાય ને ત્યારે કાંઈ ભેળું હાલે નહીં, એ તો બધું નાશવંત છે, અહીંયા જ બધું પડ્યું રહે, કંઈ ભેળું ન ચાલે, અથવા તો જતું રહે, કોઈનું કાંઈ એમ રહેતું નથી. પણ આ સુરા ખાચરે એ પૈસો મહારાજ માટે વાપરો, શાકોત્સવ કરાવ્યો, તો એ શ્રીજી મહારાજ પાંચસો પરમહંસો બે મહિના સુધી રાખ્યા. કેટલા હરિભક્તો આવ્યા, મહારાજને રાજી કર્યા. એ લોયાના વચનામૃતો એ સમયના છે. અને આજે પણ આપણે સુરા ખાચરને યાદ કરીએ છીએ, એ શાકોત્સવને યાદ કરીએ છીએ. આ સુરા ખાચર, શાંતાબા, એમની કેવી સમજણ, એમની કેવી ભક્તિ, અને મહારાજ પોતાના આવા પ્રેમી ભક્તો, સમર્પિત ભક્તો, એની ભગવાન કેવી રક્ષા કરે છે. અને એ રક્ષા થઈ એમાંથી કેવો મોટો શાકોત્સવ થયો, મહારાજે કેવી લીલાઓ કરી.
અને બધા સંતો ભક્તો ત્યારે તો પ્રસન્ન થયા, અત્યારે પણ આ ઉત્સવના માધ્યમથી એ ભગવાનની ભક્તિ થાય છે, બધા કથા વાર્તાનું શ્રવણ કરે છે, આ ભગવાનની લીલા એમને ગાય છે, હે એ અવિનાશી બની ગયું. આ સુરા ખાચર શાંતાબા એમની એવી ભક્તિ હતી, એમનું એવું સમર્પણ હતું અને મહારાજ એમની આવી રક્ષા કરતા હતા અને શ્રીજી મહારાજે જ એમને સુખી કર્યા અને મહારાજ એમનું સર્વ પ્રકારે ધ્યાન રાખતા. આપણા જીવનમાં પણ આખરે તો સર્વનું કારણ સુખના સાગર આપણા પરમ હિતેશ છું એ આ શ્રીજી મહારાજ છે અને Swaminarayan ભગવાન એમના પ્રત્યે આપણે એવું હેત કરવું, નિષ્ઠા રાખવી અને આ પ્રસંગથી મહારાજની કૃપા, ભક્તવત્સલપણું અને ભક્તવર્મ, ભક્તની એવી રક્ષા કરનારા આ શ્રીજી મહારાજ છે. સહજાનંદ સ્વામી મહારાજની.